હવે જે આપણે જોઈએ તો શેની વાત છે? તો વનસ્પતિ જે છે એ વનસ્પતિની અંદર આપણે કઈ રીતે હલનચલન જોવા મળે છે. જેમ આપણે જોયું કે પ્રાણીઓની અંદર જે હલનચલનની પ્રક્રિયા જે છે એ હલનચલનની પ્રક્રિયા માટે ચેતાતંત્ર જે જવાબદાર હોય છે, જ્યારે વનસ્પતિની અંદર આવું હલનચલન જે છે એ તેઓમાં ચેતાતંત્રનો અભાવ હોવાને કારણે અંતઃસ્ત્રાવી તંત્ર જે છે એ અંતઃસ્ત્રાવી તંત્ર દ્વારા જે છે એ હલનચલનની પ્રક્રિયાઓ જોવા મળે છે. બરોબર? એટલે આપણે હવે જે અભ્યાસ કરીશું તે વનસ્પતિની અંદર હલનચલન. હમણાં જ આપણે જોયું કે વનસ્પતિઓમાં પ્રાણીઓની જેમ ચેતાતંત્રનો શું હોય છે? અભાવ જોવા મળે છે. એટલે ચેતાતંત્રનો અભાવ હોવાને કારણે તેઓની અંદર જે કહેવામાં આવે છે કે એ ચોક્કસ પ્રકારની રચના જોવા મળે છે, અંતઃસ્ત્રાવી તંત્ર જોવા મળે છે. તેમાં કોઈ આવું વિશિષ્ટ પ્રોટીન હોતું નથી. કોઈ સંદેશા વહન માટે, એટલે કે આપણે અગાઉ જોયું કે વિવિધ પ્રાણીઓ જે છે એની અંદર વિવિધ સંવેદનાગ્રાહી એકમો આવેલા હોય છે અને સંવેદનાગ્રાહી એકમો દ્વારા આ સંવેદના શું થાય છે? તો સંવેદનાગ્રાહી એકમથી તે આપણે મગજ સુધી સંવેદનાના વહન કરવા માટે ચોક્કસ પ્રકારના કોષો, અંગ અને પેશી જોવા મળે છે. જ્યારે વનસ્પતિની અંદર આવું કોઈપણ પ્રકારનું સંદેશાવહન જે છે ન્યુરોન સ્વરૂપે જે ઉર્મિ વેગના વહન માટેની કોઈ પેશી હાજર હોતી નથી. પરંતુ શું છે કે એની અંદર આ રીતે કે વનસ્પતિ કોષો વીજ આવેગો અને રસાયણ જે છે એનો ઉપયોગ કરે છે. એટલે વનસ્પતિ જે કહેવામાં આવે છે આ રીતે વીજ આવેગો અને ચોક્કસ રસાયણોનો ઉપયોગ કરે છે. એટલે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે વનસ્પતિની અંદર શું થાય છે કે પ્રાણીઓની જેમ ચેતાતંત્ર નથી, સાથે સાથે આવા હલનચલન માટે કોઈ પ્રોટીન પણ જવાબદાર નથી અને કોઈ વિશિષ્ટ પ્રકારની પેશીમય રચનાઓ પણ ત્યાં જોવા મળતી નથી. અને પણ તેઓ ચોક્કસ પ્રકારના જે કહેવામાં આવે છે એ શું કરે છે? તો વીજ આવેગો અને રસાયણોનો શું કરે છે? ઉપયોગ કરે છે. અને આ જે રસાયણો જે છે કે વીજ આવેગો એક કોષમાંથી બીજા કોષ અને બીજા કોષ સુધી સમગ્ર જે દેહ જે છે તે આ રીતે પ્રસાર કરતા હોય છે. અને એ સ્વરૂપે જે કહેવામાં આવે છે કે વનસ્પતિ કોષોમાં આ રીતે હલનચલનની પ્રક્રિયા જોવા મળે છે. આપ જોઈ શકો છો કે આ રીતે જે રચના જોવા મળે છે કે વનસ્પતિ કોષો શું થાય છે કે ચોક્કસ પ્રકારના જે વીજ આવેગો અને રસાયણો જે છે એ ચોક્કસ પ્રકારના સંવેદનાનો જે સંદેશો જે છે એ શું કરે છે, એક કોષમાંથી બીજા કોષ અને બીજા કોષમાંથી આગળના કોષમાં જતો હોય છે અને એના ફળ સ્વરૂપે જે કહેવામાં આવે છે હલનચલનની પ્રક્રિયા જોવા મળે છે. એટલે આમ વનસ્પતિમાં જોવા મળતી પ્રક્રિયામાં આ રીતે ક્રમશઃ એ આગળ વધતી જોવા મળે છે અને એ અનુસાર એની અંદર શું જોવા મળે છે? હલનચલન જોવા મળે છે. આપણે જે કહેવામાં આવે છે, અગાઉ આપણે જોયું હતું, પણ ફરીથી એકવાર એને જોઈ લઈએ કે વનસ્પતિની અંદર જે હલનચલન જોવા મળે છે તે આ રીતે હલનચલનના બે પ્રકાર પડે છે. એક હલનચલન જે છે એ વૃદ્ધિ રૂપ જે હલનચલન હોય છે અને એક જે કહેવામાં આવે છે ઉત્તેજન માટેના પ્રતિચાર જોવા મળે છે. એટલે હમણાં જે વાત કરી કે વનસ્પતિના જે હલનચલન જોવા મળે છે એ બે પ્રકાર છે. એક મુખ વૃદ્ધિ રૂપે જોવા મળે છે. વૃદ્ધિ રૂપમાં શું થાય છે? તો કોઈ પણ છોડ જ્યારે બીજાંકુરની પ્રક્રિયા દ્વારા જ્યારે એનું નિર્માણ થતું હોય છે ત્યારે આપ સૌ જુઓ છો કે બીજાંકુરની પ્રક્રિયા જ્યારે જોવા મળે છે ત્યારે એના મૂળ જે છે એ જમીન તરફ અને જે પ્રકાંડનો ભાગ જે છે બીજપત્રોથી આગળનો જે ભાગ જે છે હવાઈ ભાગ જે છે એ ઉપર તરફ વિકાસ પામતો હોય છે. તો તે હલનચલનનો પ્રકાર વૃદ્ધિરૂપ હલનચલન છે. બીજી જે હલનચલન છે તે બિનવૃદ્ધિ હલનચલન છે. એ હમણાં જ આપણે જોયું તો માઇમોઝા પુડિકા જેને આપણે લજામણી તરીકે ઓળખવામાં આવે છે, તો એમાં જોવા મળતું હલનચલન એ આ રીતે બિનવૃદ્ધિ અથવા તો મુક્ત હલનચલન સ્વરૂપનું છે. હવે આ જે હલનચલન જોવા મળે છે તો શેના માટે જોવા મળે છે? તો એક ઉત્તેજના માટે પ્રતિચાર છે અને વૃદ્ધિના કારણે હલનચલન છે. એટલે એમાં કયા કયા મુદ્દાઓ સમાવેશ છે? તો ઉત્તેજના એટલે આપણે હમણાં જ જોયું કે કોઈ પણ પ્રકારની જે બાહ્ય પરિબળોની હાજરી જે છે એના આપણે ઉત્તેજના કહીએ છીએ અને એના લીધે જે આપણે પ્રતિચાર આપીએ છીએ એના આપણે ઉત્તેજન માટે પ્રતિચાર છે. એટલે બાહ્ય પરિબળોની હાજરી અને તેની તીવ્રતાને કારણે થતી જે પ્રેરિત ગતિ જે છે એ ઉત્તેજન માટેનો પ્રતિચાર છે. જ્યારે વૃદ્ધિના કારણે થતું હલનચલન એ શું છે? તો બાહ્ય પરિબળોની વગર અસમવૃદ્ધિના કારણે થતું સ્વયંભૂ હલનચલન છે. એટલે છોડ જ્યારે બીજાંકુરણ પામે છે તો બધાને ખબર જ છે કે મૂળ જમીનમાં જ જવાના છે અને પ્રકાંડ એ આગળ હવાઈ ભાગ તરફ એ જે ઉપરના ભાગોમાં તે ગતિ કરશે. એટલે કેવું હલનચલન છે? તે પોતાની આપમેળે જ છે, સ્વયંભૂ હલનચલન છે.
હવે ઉત્તેજન માટેના જે પ્રતિચાર કયા કયા હોઈ શકે? તો તે સ્પર્શ, પાણી અને જે પવન જે કહેવામાં આવે છે કે આવા જે ત્રણ પ્રકાર જે છે એના જેથી શું થાય છે કે પ્રતિચાર દર્શાવીને હલનચલન દર્શાવતા હોય છે. જ્યારે વૃદ્ધિના કારણે હલનચલન એટલે અંકુરણની તો વાત કરી છે. બીજી જે વાત આવે છે પ્રકાંડ સૂત્ર, એટલે કે આપ સૌ જાણો છો તે અનુસાર કે વિવિધ જે વેલા સ્વરૂપની વનસ્પતિઓ હોય છે એ વેલા સ્વરૂપની વનસ્પતિઓના આ રીતે કે સૂત્રો જે છે પ્રકાંડ સૂત્રો એના દ્વારા એ હલનચલન જોવા મળતું હોય છે. પ્રકાંડ સૂત્ર શું કરે છે? તો યોગ્ય યજમાન સાથે આધાર સાથે જોડાય છે અને એ જે મુવમેન્ટ જોવા મળે છે એ હલનચલન આપણે વૃદ્ધિના કારણે જોવા મળે છે. જ્યારે સ્પર્શ જેની વાત કરીએ તો આપણે લજામણીને સ્પર્શ કરતાં આપણને એ થાય છે, એટલે એને આપણે એ સ્પર્શની વાત ત્યાં જોવા ઉત્તેજના છે. પછી જ્યારે પાણીની વાત કરીએ તો પાણી જે છે, જે પાણી તરફ જે છે એ પાણી તરફ જે મૂળનો ભાગ વળે છે તો એ તરફનો જે પ્રતિચાર છે. અને આમને આમ આ પ્રતિચાર સ્વરૂપે જે કહેવામાં આવે છે એ ઉત્તેજનાની સામે આ રીતે સ્પર્શ, પાણી અને પવન જેવા ઉત્તેજના સામે પ્રતિચાર આપીને હલનચલન જોવા મળે છે અને ઉત્તેજન માટેનો પ્રતિચાર છે. જ્યારે વૃદ્ધિના કારણે અંદર અંકુરણ અને પ્રકાંડ સૂત્ર આવા મુદ્દાઓ સમાવેશ છે. હવે જે વાત આવે છે કે જ્યારે ઉત્તેજનાઓ થતી હોય છે ત્યારે કેટલાક તાત્કાલિક પ્રતિચાર જોવા મળે છે. એનું જે ઉદાહરણ આપણે હમણાં જ જોયું કે લજામણીના પર્ણ, આપણે લજામણી જે છે એને આપણે લજ્જાલુ તરીકે કે લજામણી તરીકે, હિન્દીમાં છુઈમુઈ તરીકે આપણે એને ઓળખીએ છીએ. એના પર્ણોને જે કહેવામાં આવે છે જ્યારે આપણે સ્પર્શ કરીએ છીએ, અંગ્રેજીમાં તો એને ટચ મી not, એટલે આપણે જો એને ટચ કરીએ તો જે કહેવામાં આવે છે એના પર્ણો શું થાય છે, બીડાઈ જતા હોય છે. તો એ જે પ્રતિચાર જે છે એને અડતા જ, એને સ્પર્શ કરતા જ શું થાય છે, તો એ એના પર્ણો જે છે એ બીડાઈ જતા હોય છે. તો એ કેવું છે, ઉત્તેજના માટે આ તાત્કાલિક પ્રતિચાર છે. આપ જોઈ શકો છો કે અહીં જે કહેવામાં આવે છે આપણે લજામણીનો છોડ જે છે એની પર્ણિકાઓ બતાવેલી છે. એની પર્ણિકાઓને આ રીતે ટચ કરીએ, સ્પર્શ કરીએ છીએ તો શું થાય છે, લજામણીના પર્ણો જે તમે જોઈ શકો છો કે અહીં આ ભાગ બીડાયો નથી, પણ અહીં ભાગ સ્પર્શ કરીએ છીએ તો તરત જ બીડાવાની શરૂઆત થાય છે. આમ ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર જે છે કોનામાં જોવા મળે છે? લજામણીના પર્ણોમાં જોવા મળે છે. આ ઉપરાંત અગાઉ મેં આપને જણાવ્યું હતું તે અનુસાર બાયોફાઇટમ સેન્સિટિવમ નામની જે એક વનસ્પતિ થાય છે એ વનસ્પતિ પણ આવી જ જોવા મળે છે, જે મોટાભાગે જંગલોમાં જોવા મળે છે. તેને પણ આ રીતે આપણે સ્પર્શ કરીએ તો તે આ રીતે જે કહેવામાં આવે છે બીડાઈ જતા જોવા મળે છે. આમ લજામણીના પર્ણો જે છે એ ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર આપે છે. હવે આગળ જોઈએ તો કે એની જ વાત કરી છે કે લજામણીના છોડ જે છે આ રીતે એના પર્ણોને સ્પર્શનો પ્રતિચાર કરે છે. તેમાં વિવિધ પ્રોટીન અને સ્નાયુ કોષો જોવા મળે છે. અહીં જે કહેવામાં આવે છે પર્ણિકાના તલ પ્રદેશની અંદર પીનાધાર નામની રચના જોવા મળે છે. એટલે અહીં જે રહેલા બધા જ જેના જે પાણી જે છે તેમજ અન્ય ભાગો જે છે એ પર્ણિકાના તલ પ્રદેશમાં જતા રહેતા એ શું થાય છે? બીડાઈ જતા જોવા મળે છે. એટલે આ રીતે લજામણીના છોડને આપણે સ્પર્શ કરતા એ બીડાઈ જવાની ઘટના જોવા મળે છે. એટલે ફરીથી આપણે જોઈએ તો કે આ રીતે લજામણીનો છોડ જે છે એ શું કરે છે? તો ઉત્તેજનાની સામે તાત્કાલિક પ્રતિચાર આપે છે. લજામણીના પર્ણોને આપણે સ્પર્શ કરીએ છીએ ત્યારે એ સ્પર્શનો પ્રતિચાર કરે છે. તેમાં વિવિધ પ્રોટીન અને સ્નાયુ કોષો હોય છે. અને લજામણીના છોડની અંદર આ જ્યારે પર્ણોને સ્પર્શ કરવામાં આવે છે એટલે ટચ કરવામાં આવે છે ત્યારે ઉર્મી વેગ ઉત્પન્ન થાય છે. ઉર્મી વેગ ઉત્પન્ન થતાં શું થાય છે કે આ રીતે પીનાધારના કોષો જે છે એ પર્ણતલની અંદર પીનાધારની રચનાઓ જોવા મળે છે. એટલે એ કોષો જે છે એ આ રીતે પાણી ગુમાવે છે. પાણી ગુમાવે એટલે શું થાય? પર્ણ જે છે એ બીડાઈ જતા જોવા મળે છે. એટલે એ પ્રકારનું જે એના અંદર બીડાઈ જવાની ઘટના જોવા મળે છે. પછી થોડાક સમય બાદ તમે જોશો, અવલોકન કરશો તો શું થશે કે એ પર્ણોમાં ફરીથી પાછા જે કહેવામાં આવે છે પાણી આવી જાય છે. અને જે ટચ મી not જે છે, જે લજ્જાલુ જે છે, આ લજામણી છે, એના પર્ણો જે છે પાછા એની એ સ્થિતિમાં આવી જતા જોવા મળે છે. એટલે આ એક ચોક્કસ પ્રકારની ક્રિયા જે છે એના અંદર જોવા મળે છે. પ્રથમ એના કોષોને જ્યારે આપણે પર્ણને જ્યારે સ્પર્શ કરીએ છીએ ત્યારે એમાં ચોક્કસ પ્રકારની સંવેદના ઉત્પન્ન થાય, ઉર્મી વેગ ઉત્પન્ન થાય છે, જેના થકી એના પીનાધારના કોષો પાણી ગુમાવે છે, બીડાઈ જાય છે. જ્યારે પર્ણો પાણી મેળવે છે ત્યારે તે શું થાય છે? સામાન્ય સ્થિતિની અંદર આવી જતા જોવા મળે છે. એટલે એના દ્વારા શું થાય છે કે આપણે લજામણીના છોડની અંદર આવી રચનાઓ જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો વૃદ્ધિના કારણે હલનચલનની વાત આવે છે. તો હમણાં જ આપણે એ એક બે સ્લાઇડ પહેલાં જોયું કે જ્યારે વનસ્પતિનો છોડ આ રીતે વિકાસ પામતો હોય છે ત્યારે એ બીજાંકુરણની પ્રક્રિયાઓ જે છે, એટલે છોડ જ્યારે જે બીજમાંથી જે અંકુરણ પામતો હોય છે એ પ્રક્રિયા એટલે બીજાંકુરણની પ્રક્રિયાની અંદર મૂળ જે છે જમીન તરફ અને પ્રકાંડ જે છે હવાઈ ભાગ તરફ વિકાસ પામતો હોય છે. એ જે હલનચલન જે છે એ શું હલનચલન છે? તો તે વૃદ્ધિના કારણે થતું હલનચલન જોવા મળે છે. અહીં એ બીજું જે ઉદાહરણ જે છે પ્રકાંડ સૂત્રની વાત અહીં દર્શાવેલી છે. તો આ જે કહેવામાં આવે છે નબળું પ્રકાંડ ધરાવતી આરોહી લતા સ્વરૂપની જે વનસ્પતિ જે હોય છે, આપણે બધાને ખબર છે કે આપણી આસપાસ વિવિધ પ્રકારની આરોહી લતા સ્વરૂપની વનસ્પતિ જોવા મળે છે. આપણને બધાને ખબર છે અત્યારે જે જુદા જુદા જે શાકભાજી જોવા મળે છે, જેને અંગ્રેજીમાં આપણે કુકર બીટેસી કુળ કહેવામાં આવે છે. એ કુકર બીટેસી કુળની જે મોટાભાગની વનસ્પતિઓ આ વેલા સ્વરૂપની જોવા મળે છે. તો આ વેલા સ્વરૂપની જે વનસ્પતિના આ રીતે સૂત્ર ઉત્પન્ન થાય છે અને સૂત્ર જે છે એ સૂત્ર દ્વારા એનું શું જોવા મળે છે? હલનચલન જોવા મળે છે. અને આ હલનચલન કોના દ્વારા થાય છે? તો વૃદ્ધિરૂપી હલનચલન જોવા મળે છે. હમણાં જ વાત કરી કે કુકર બીટેસી કુળ, કારેલા જે છે એ કુકર બીટેસી કુળની અંદર આવતું વનસ્પતિ છે. કારેલાની અંદર શું થાય છે? પ્રકાંડ સૂત્ર જે આ રીતે જોવા મળે છે. કારેલા ઉપરાંત ગલકા, તુરિયા એવી જે અસંખ્ય વેરાયટી જે છે કુકર બીટેસી કુળની પરવર છે, આ બધાની અંદર જે કહેવામાં આવે છે આવા પ્રકાંડ સૂત્ર જે જોવા મળે છે તે ચોક્કસ આધાર સાથે આ રીતે ચોક્કસ આધાર હોય છે, એ આધાર સાથે તે આ રીતે વીંટળાઈને પોતાનું વૃદ્ધિ જોવા મળે છે. કૃષ્ણકમળ નામની જે પણ વનસ્પતિ જે છે એ પણ પ્રકાંડ સૂત્ર દ્વારા એ જે એનું વૃદ્ધિ દર્શાવતી હોય છે. વટાણા તો બધાને ખબર જ છે, વટાણા જે છે એની અંદર પણ આ રીતે પ્રકાંડ સૂત્ર જે છે જોવા મળે છે અને પ્રકાંડ સૂત્ર દ્વારા એ આપણે આગળ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો કે આ રીતે વટાણાનો અહીં છોડ બતાવેલો છે એનો પાર્ટ્સ, તો એની અંદર પણ આ રીતે આ સૂત્રાંગો આવેલા છે. આ વટાણાની જે ફળી છે એની અંદર વટાણાના બીજ બધા રહેલા હોય છે. અહીં જોઈ શકો છો શિંબ એનું જોવા મળે છે અને આ વટાણા મસ્ત તૈયાર થયેલા છે. આ વટાણા જે છે એના આગળના ભાગની અંદર આ રીતે પર્ણની એ બધા આગળના ભાગે સૂત્ર સ્વરૂપની રચના જોવા મળે છે. આ સૂત્ર દ્વારા એ શું કરે છે? તો એ આધાર સાથે એ સૂત્રની મદદથી ચડે છે અને એની વૃદ્ધિ જે છે એ દર્શાવતો હોય છે. એટલે આમ આ રીતે જે કહેવામાં આવે છે કે વટાણાની અંદર પ્રકાંડ સૂત્રની મદદથી એ વટાણા જે છે એ આગળ વધતો જતો જોવા મળે છે. એટલે વટાણાની અંદર આપણે આ રીતે એ વૃદ્ધિરૂપ હલનચલન જોવા મળે છે. આ જે એના જે પ્રકાંડ સૂત્ર જે હોય છે એ પ્રકાંડ સૂત્ર શું કરે છે? તો સ્પર્શ જે સંવેદના જે છે એ સ્પર્શ માટે શું છે? તો સ્પર્શ માટે સંવેદનશીલ હોય છે અને સ્પર્શ માટે સંવેદનશીલ આ વટાણાના જે સૂત્રાંગો જે છે એ એ રીતે આગળ વૃદ્ધિ કરે છે અને વૃદ્ધિ કરીને એનો જે આધાર આવે તેમ તેમ એની વૃદ્ધિ વધુને વધુ જોવા મળે છે. અને જેમ જેમ વટાણાનો છોડ વધારે વિકાસ પામે તેમ તેમ સૂત્રો વધે, સૂત્રો વધે તો એની જે ફળી જે કહેવામાં આવે છે, સિંગ જે છે એ વધે તો એનું ઉત્પાદન પણ સારું થઈ શકે છે. સૂત્રની લંબાઈ આધાર તરફ વીંટળાઈ જાય છે, એટલે સૂત્ર જે છે એ લંબાઈમાં આગળ વધીને એ આધાર તરફ શું થાય છે? વીંટળાઈ જતી હોય છે. હમણાં જ આપણે વાત કરી કારેલા છે, તુરિયા, ગલકા, પરવર વગેરે વનસ્પતિઓમાં આ રીતે જ સૂત્ર જે છે એ આ રીતે આધાર સાથે વીંટળાઈ જાય છે અને એની વૃદ્ધિ ચાલુ રાખે છે. તેમ વટાણાની અંદર પણ આ રીતે શું થાય છે કે વટાણાના આ રીતે પ્રકાંડ સૂત્ર જે છે એ આ રીતે યોગ્ય આધાર સાથે વીંટળાઈને વૃદ્ધિ દાખવે છે. વૃદ્ધિ દાખવે એટલે શું થાય છે કે છોડની વૃદ્ધિ સારી થાય, વૃદ્ધિ સારી થાય એટલે પાક સરસ થતો જોવા મળે છે. એટલે એ પ્રકારનું હલનચલન તરીકે ઓળખવામાં આવે છે. હવે જે વાત આવે છે તે પ્રેરિત હલનચલનની વાત આવે છે કે પ્રેરિત હલનચલન એટલે શું? તો વનસ્પતિના અંગમાં આ રીતે હલનચલન જે જોવા મળે છે એ બાહ્ય અને સદિશીય ઉત્તેજનાને અનુરૂપ દર્શાવાય છે. એટલે ચોક્કસ બાહ્ય સંવેદનાને અનુરૂપ જે હલનચલન જોવા મળે છે એને આપણે પ્રેરિત હલનચલન તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ રીતે જે વનસ્પતિના અંગોની અંદર બાહ્ય જે ઉત્તેજનાઓ છે અને ઉત્તેજના પાછી કેવી? સદિશીય ઉત્તેજનાઓ જે છે એને રૂપ જે હલનચલન જોવા મળે એને આવર્તન કહીએ છીએ. ફરીથી એકવાર વ્યાખ્યા જોઈએ તો વનસ્પતિના અંગો દ્વારા બાહ્ય ઉત્તેજનાઓને પ્રતિચાર રૂપે જે હલનચલન જોવા મળે છે એને આપણે આવર્તન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રતિચાર એટલે શું? તો એ જે ઉત્તેજાતી પ્રક્રિયાઓ જે છે એને આપણે શું કહીએ છીએ? પ્રતિચાર કે પ્રતિભાવ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર? બાહ્ય પર્યાવરણમાં પ્રેરાતી ઉત્તેજના સામેની સજીવો જે ક્રિયા કરે છે એને પ્રતિચાર કહીએ છીએ. ફરીથી આ બે વ્યાખ્યાઓ યાદ રાખીએ તો ઉત્તેજતી પ્રક્રિયાને પ્રતિચાર કે પ્રતિભાવ કહીએ છીએ.
બાહ્ય પર્યાવરણમાં પ્રેરાતી ઉત્તેજના સામે જીવન સજીવો જે ક્રિયાઓ કરે છે તેને શું કહે છે? પ્રતિચાર કહે છે. પ્રેરિત હલનચલનની અંદર જે આ બે પ્રકાર પડે છે. એક આવર્તનીય હલનચલન છે, જેને આપણે ટ્રોપિઝમ કહીએ છીએ. બીજું જે હલનચલન છે એને આપણે અનુકુંચન કે નેસ્ટિઝમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ જે કહેવામાં આવે છે પ્રકાશાવર્તન જે છે, એ પ્રકાશ તરફ જે સંવેદના રૂપ હલનચલન એને આ રીતે પ્રકાશાવર્તન કહીએ છીએ. તાપમાન કુંચ એટલે જે ફોટોનાસ્ટી તરીકે ઓળખવામાં આવે છે. ભૂ આવર્તન એટલે જમીન તરફની જે આવર્તનની પ્રક્રિયા જે છે એને આપણે ભૂ આવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે આવે છે જલાનુવર્તન, એટલે વનસ્પતિના જે ભાગો જે છે એ પાણી તરફ જે સંવેદના દર્શાવે છે જેને આપણે જલાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. નેસ્ટિઝમની વાત કરીએ તો આ રીતે જલાનુકુંજ એટલે પાણી તરફ જે નેસ્ટિઝમ જે છે એને આપણે જલાનુકુંજ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સ્પર્શ તરફ જે અનુકુંચન જે છે એને આ રીતે જે સ્પર્શાનુકુંજ તરીકે ઓળખવામાં આવે છે. રસાયણાવર્તનની વાત આવે છે તો પ્રેરિત રૂપી હલનચલન ચોક્કસ રસાયણ દ્વારા થતું હોય તો તેને આપણે રસાયણાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. સ્પર્શાવર્તન પણ એનો એક ભાગ છે. આ જે વિવિધ ઉત્તેજનાઓ જે કરતા પરિબળો છે એની વાત આપણે જોઈએ તો પ્રથમ જે વાત આવે છે પ્રકાશ સ્વરૂપી જે ઉત્તેજના જે છે એને આપણે શું કહીશું? તો પ્રકાશાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. બીજી જે ઉત્તેજના જે છે એને આપણે ગુરુત્વાકર્ષણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે જે વનસ્પતિ જ્યારે વિકાસ પામી રહેલો છે ત્યારે જે જમીનનો ભાગ તરફ જે એની જે આવર્તન ઘટના છે એને આપણે ભૂ આવર્તન, પાણી તરફની જે આવર્તનની જે ઘટના છે એને આપણે જલાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ચોક્કસ જે રસાયણ જે છે એટલે ચોક્કસ પ્રકારના કેમિકલ કોમ્પોનન્ટ્સ છે, રસાયણો જે છે વનસ્પતિના, એના તરફની જે ગતિ જે છે એને આપણે રસાયણાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. સ્પર્શ સ્વરૂપની જે ઉત્તેજના હોય તો એને આપણે સ્પર્શાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ રીતે જે કહેવામાં આવે છે કે વનસ્પતિ જે છે વિવિધ પ્રકારની ઉત્તેજનાઓ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ઉત્તેજનાને અનુરૂપ જે કહેવામાં આવે છે તે ચોક્કસ પ્રકારના જે કહેવામાં આવે છે એ પરિબળો અસર કરતા હોય છે. જેમ કે પ્રકાશ સ્વરૂપ, પ્રકાશ જ્યારે આપણને પડતો હોય છે વનસ્પતિ ઉપર તો પ્રકાશાવર્તન જોવા મળે છે. એના તરફની જે ગતિને આપણે પ્રકાશાવર્તન કહીએ છીએ. ગુરુત્વાકર્ષણ જે છે એટલે એ આપણે છોડ જ્યારે વિકાસ પામી રહેલો હોય છે ત્યારે એનું જે મૂળ જે છે એ ધન ભૂ આવર્તન કરે છે, પ્રકાંડ જે છે ઋણ ભૂ આવર્તન કરે છે. પાણીની વાત આવે તો વનસ્પતિ જે છે એ આ રીતે જલાવર્તન કહેવામાં આવે છે, એટલે પાણીની ઉત્તેજના સામે એ જલાવર્તન દર્શાવે છે. વનસ્પતિની અંદર જ્યારે પરાગનયનની પ્રક્રિયા થાય છે તો એ પરાગનયનની પ્રક્રિયાની અંદર ચોક્કસ પ્રકારના રસાયણો ઉત્પન્ન થાય છે. આ જે રસાયણો ઉત્પન્ન થાય છે એની અંદર જે એ રસાયણો ચોક્કસ પ્રકારની ઉત્તેજના ઉત્પન્ન કરે છે અને એમાં રસાયણાવર્તન જોવા મળે છે. આપ સૌ જાણો છો તેમ જે પરાગનયનની પ્રક્રિયામાં શું થાય છે તો વિવિધ પ્રકારની પરાગરજ જે છે એ શું થાય છે તો પરાગાસન પર પ્રસ્થાપિત થાય છે. પરાગાસન પર જ્યારે આ જે વિવિધ પ્રકારની જે પરાગરજ પ્રસ્થાપિત થાય છે તો તે જગ્યાએ ચોક્કસ પ્રકારના રસાયણો હોય છે. આ રસાયણો જે છે એ પરાગરજને જે કહેવામાં આવે છે અંડક સુધી જે પહોંચાડતા હોય છે અને પરાગરજને અંડક સુધી જે પહોંચાડવાની ક્રિયાને આપણે રસાયણાવર્તન કહીએ છીએ. આ જે ચોક્કસ પ્રકારના સ્પર્શની વાત આવે છે એને આપણે સ્પર્શાવર્તન તરીકે ઓળખવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આમ આ રીતે આપણે ચોક્કસ પ્રકારની ઉત્તેજના જે છે એને અનુરૂપ વનસ્પતિમાં થતી હલનચલનની વાત જોઈ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જે કહેવામાં આવે છે કુશળતા ચકાસણી જે છે એની આપણે વાત કરીએ કે આપણે જે છે કુશળતા ચકાસણી જે છે એનો આપણે અભ્યાસ કરીએ કે પ્રકરણ 2માં આપણે સમાવિષ્ટ વિવિધ મુદ્દાઓ જોયા. તો આ વિવિધ મુદ્દાઓના અંદર જે આપ જોઈ શકો છો કે આ કુશળતા ચકાસણી જે છે ફક્ત આપણે જોડકા જોડો સ્વરૂપે દર્શાવેલી છે. હમણાં જ આપે અગ્રમગજ, લંબમજ્જા, અનુમસ્તિષ્ક અને કરોડરજ્જુ આવા વિવિધ મગજના જે કહેવામાં આવે છે વિવિધ ભાગો આપણે નિહાળ્યા. તો આ વિવિધ મગજના વિવિધ ભાગોનું એના કયા કયા કાર્ય સાથે જોડાયેલું છે એનો આ એક જે કહેવામાં આવે છે જોડકા જોડવાની વાત છે.